નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની ખેતી કરતા ખેડૂતોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. પ્રતિકૂળ હવામાનના કારણે કપાસનું સારું ઉત્પાદન મેળવવું અઘરું બન્યું છે, તેમજ ખેતીના ખર્ચ સતત વધ્યા છે. એવું ખેડૂતોએ જણાવ્યું છે કે આ સ્થિતિમાં કપાસના ભાવમાં ઓફ સિઝનમાં પણ મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આ સપ્તાહે ન્યુયોર્ક કોટન વાયદો ઘટીને 75 સેન્ટની સપાટીએ આવી ગયો છે, જે એક મહિના પહેલા 90 સેન્ટની સપાટીની આસપાસ હતો. મિત્રો, સાથે જ વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં થયેલ ઘટાડાની અસરથી ભારતમાં રૂના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આ સપ્તાહે રૂ ગાંસડીનો ખાંડીય ભાવ ઘટીને રૂપિયા 57,200ની સપાટીએ આવી ગયો હોવાનું વેપારીઓ સાથે વાતચીતમાં જાણવા મળ્યું હતું. રૂના ભાવ ઘટાડાની સીધી અસર કપાસના ભાવ પર પણ પડી ગઈ છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1350થી રૂપિયા 1475ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1535, અમરેલીમાં 916થી 1492, સાવરકુંડલામાં 1251થી 1451, જસદણમાં 1300થી 1500, બોટાદમાં 1330થી 1517, મહુવામાં 1185થી 1400, ગોંડલમાં 1101થી 1491, કાલાવડમાં 1119થી 1494, જામજોધપુરમાં 1275થી 1491, ભાવનગરમાં 1175થી 1459, જામનગરમાં 800થી 1475, બાબરામાં 1281થી 1509, જેતપુરમાં 836થી 1491, વાંકાનેરમાં 1250થી 1465, રાજુલામાં 1152થી 1435, હળવદમાં 1260થી 1482, વિસાવદરમાં 1021થી 1211, તળાંજામાં 1000થી 1218, બગસરામાં 1450થી 1462, માણાવદરમાં 1265થી 1495, બાબરકોટમાં 1340થી 1490, ભેસાણમાં 1200થી 1506, લાલપુરમાં 1379થી 1456, ધ્રોલમાં 1070થી 1460, પાલીતાણામાં 1191થી 1420, આરુજમાં 1358થી 1430, વિસનગરમાં 1150થી 1518, વિજાપુરમાં 1100થી 1543, માણસામાં 1250થી 1500, સિદ્ધપુરમાં 1300થી 1500, વડાલીમાં 1350થી 1539, ટિન્ટોયમાં 1200થી 1435, ગઢડામાં 1325થી 1471, અંજારમાં 1485થી 1486, ધંધુકામાં 1250થી 1358, વિરમગામમાં 800થી 1413, ઉનાવામાં 1340થી 1507. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.